હો આભાર મારા રોમનો, પૂરી કરી મારી ખ્વાહિશ, ગમતા.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર અપડેટ લઈને આવી ગયો છું મિત્રો. ના બેનનો વિડીયો મિત્રો સોશિયલ મીડિયા મિત્રો બૂમ પડાવે છે, ના પૂછ્યાની વાત છે મિત્રો. અને અલગ જ અંદાજમાં મિત્રો બેનને ગાયું છે મિત્રો. તમે બી ચોંકી જશો મિત્રો. આખો વિડીયો તમને બતાવવાનો છે મિત્રો. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. વિડીયો થોડો ટૂંકો છે પણ મિત્રો વિડીયો જોરદાર બેનને ગાયું છે મિત્રો. હાલ સોશિયલ મીડિયા મિત્રો બૂમ પડાવે છે, ના પૂછવાની વાત છે મિત્રો. તો અલગ જ અંદાજમાં બેનને ગાયું છે મિત્રો. તમને કેવું ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કે જેનાથી મોટા દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તો તમને આપણી ન્યૂઝ કેવી ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જુઓ બેનનો વિડીયો અને તમને કેવો ગમે કોમેન્ટ કરજો. ચલો, વંદે માતરમ, બાય બાય.
હો આભાર મારા રોમનો, પૂરી કરી મારી ખ્વાહિશ, ગમતા રે માણસની જિંદગીમાં કરી ચોઈસ. ઓખો મારી જોયા કરે તમને એક ધારી, હારી બેઠા દિલ અમે અદાએ તમારી. મોગાથી મોગી ગિફ્ટ તમે મળ્યા ન મળી ગઈ, મારી માગેલી મન્નતો એ દાડેથી સફળ થઈ. મોહ લાગેલો તારા નો મનો આંખેથી છૂટશે નહીં.